માળીયા હાટીના તાલુકાના લાંગોદ્રા ગામે ચાર ટર્મ સરપંચે આપી આત્મવિલોપનની ચીમકી. ભાજપના શાસનમાં ભાજપના સરપંચ સહિત પરિવાર સાથે રહી અને કરશે આત્મવિલોપનની ચીમકી. સમગ્ર પંથક એક ચર્ચામાં જોર પકડ્યું છે. ભાજપના શાસનમાં ભાજપના સરપંચ સહિત પરિવાર સાથે રહી કરશે આત્મવિલોપનની ચીમકી. સમગ્ર પંથકમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે. કલેક્ટર, એસપી, મામલતદાર, પોલીસ સહિતના વહીવટી તંત્ર અજાણે જાણ કરતા હોય એકબીજાને આપી રહ્યા છે ખો અને ખો. 40 જેટલા ખેડૂતોને આવવા જવાનો રસ્તો અમુક ઇસમો દ્વારા બંધ કરાતા સરપંચ સહિત પરિવાર કરશે આત્મવિલોપન. વહીવટી તંત્ર અનેક વખત ખેડૂતો દ્વારા કરી રજૂઆત. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ ભીખાભાઈ રાજાભાઈ વાઢેર. હું લાંગોદ્રા ગામનો અહીં ખેડૂત છું અને છેલ્લા 20 વર્ષથી તો હું અહીં આ જગ્યા ઉપર રહું અને અમારો મેન એક રસ્તો છે. રસ્તો પહેલાં બંધ કર્યો હતો ત્યારે મામલતદારશ્રીએ ખોલાવ્યો હતો. તે પછી મેં કલેક્ટરમાં અરજી કરી, ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી, પોલીસમાં કરી. હવે પોલીસમાં જાય તો એમ કહે કે મામલતદારની કામગીરી છે અને મામલતદારમાં જાય તો કે પોલીસની કામગીરી છે. સાહેબ, આના માટે હું કરવું એ હું પોતે નક્કી નથી કરી શકતો. અને આજે મારે ચોથી ટર્મ હું સરપંચ તરીકે છું અને ભાજપનો સક્રિય કાર્યકર છું સાહેબ, છતાં પણ આજે મને કોઈ ધ્યાન દેતા નથી. અને આના માટે જો આના ટૂંક સમયમાં કે છેલ્લા 15 દિવસ સુધીમાં આનો કોઈ પણ નિકાલ નહીં આવે સાહેબ, તો ન છૂટકે મારા પરિવાર સાથે મારે આત્મવિલોપન કરવો પડશે. અને આ સિવાય મારે કોઈ સાહેબ બીજો રસ્તો નથી. કોર્ટ કમિશનર પણ આવીને જોઈ ગયા હતા કે ભાઈ, આમાં ખરેખર બીજો રસ્તો નથી. તો આવી રીતે એટલું નુકસાની આજે પાડોમાં ભાઈ બાપા કરી અને હાથે પગે લાગી અને ખાલી પગ કેડીમાં અમે નીકળી શકીએ સાહેબ. આવી મારી પોઝિશન છે.